કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa 2024 એટલે કે આવતીકાલે તમારું જે પર્યાવરણ વિષયનું પેપર લેવાવાનું છે, પરીક્ષા લેવાવાની છે, તેની બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને આ અસાઇનમેન્ટ તમારી આ પરીક્ષા માટે ખૂબ મહત્ત્વનું છે, ખૂબ ઉપયોગી છે. જો તમારે 40માંથી 40 માર્ક્સ મેળવવા હોય, વધારેમાં વધારે અને સારામાં સારા માર્ક્સ તમારે પ્રાપ્ત કરવા હોય તો, કારણ કે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર, ત્યાર પછી સ્વઅધ્યયન પોથી અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે, તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ધોરણ 3ના પર્યાવરણ વિષયનું જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1, યોગ્ય જોડકા જોડો, કોઈ પણ એક, જેના કુલ 4 માર્ક્સ છે. તો સર્વપ્રથમ તમે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે ને એ પ્રમાણે જોડકા જોડોનો પ્રશ્ન 4 માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક જોડકું નથી દર્શાવેલું, ઘણા બધા જોડકાઓ દર્શાવ્યા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. અને અહીંયા પરીક્ષામાંથી કોઈ પણ એક જોડકું અહીંયાથી તમને જ્યારે પૂછાય પરીક્ષામાં તો તમે સારામાં સારી રીતે જવાબ લખી અને બેઠા માર્ક્સ, પૂરેપૂરા માર્ક્સ તમે મેળવી શકો. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટ જે છે તમારા પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની પીડીએફ મેળવી લેવી, કારણ કે આ પીડીએફ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. અને પીડીએફ તમારે વોટ્સઅપ ઉપર જો જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, કોઈ પણ 4, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા પ્રશ્નો આપવામાં આવેલા છે ખરા ખોટા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા પ્રશ્નો પણ આપણને આપેલા છે, દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નકશાને આધારે વિગત લખો, કોઈ પણ એક, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો નકશો આપણને આપવામાં આવેલો છે અને જે નકશો આપવામાં આવેલો છે નકશા ઉપરથી અહીંયા ઘણા બધા પ્રશ્નો આપેલા છે, સવાલ આપેલા છે, સવાલના આપણે જવાબ લખવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા ઘણા બધા પ્રશ્નો આપણને આપેલા છે, આ દરેકે દરેક પ્રશ્નોના જે ઉત્તર છે તે પણ આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા પ્રશ્ન 5ની અંદર આ પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એ પણ દરેક પ્રકારના પ્રશ્નોના ઉત્તર, અથવા તો અહીંયા વિકલ્પો પૂછાઈ શકે છે, તો વિકલ્પો પણ આપણે અહીંયા રજૂ કરેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને જે અસાઇનમેન્ટ છે તે સંપૂર્ણ સોલ્યુશન વોટ્સઅપ પર જો તમારે જોઈતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ ઉપર મેળવી શકો છો.
તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા વિકલ્પો પૂછાઈ શકે છે અને 4 માર્ક્સના વિકલ્પો હોય છે. ત્યાર પછી કહ્યું છે કે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 4. તો અહીંયા ખાલી જગ્યાઓ પૂછાઈ શકે છે 5, અથવા તો ખોટું વિધાન છે કે અને સાચું વિધાન ફરીથી લખો, આ પ્રકારનું વાક્ય પણ અહીંયા પૂછાઈ શકે છે, તો એ પણ તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7માં એવું પૂછાઈ શકે કે ભાઈ નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો અહીંયા ટૂંકમાં જવાબ આપવાવાળો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, તો એ પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે કે પ્રશ્ન નંબર 8માં કહ્યું છે કે ભાઈ આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની ખાલી જગ્યાઓ છે એ પણ પૂછાઈ શકે છે. તો આ રીતે તમે લખી શકો છો. અહીંયા દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય જવાબ લખો, કોઈ પણ 4. તો અહીંયા તમે જોઈ શકો છો કે રૂચનના ગામનું નામ ને એ રીતના આપણને પ્રશ્નો પૂછાઈ શકે, તો એ દરેક પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. ત્યાર પછી કેટલાક ખરા ખોટા પણ અહીંયા પૂછાઈ શકે છે, બરાબર. તો અહીંયા ખરા ખોટાઓ પણ તમારી સમક્ષ આપેલા છે. ત્યાર પછી કેટલાક બંધ બેસતા જોડકા રચો એવું પણ પૂછાઈ શકે, તો અહીંયા જોડકાઓ પણ તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, આપણા જીવનના ઝાડામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થો, વનસ્પતિ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો. તો એ પણ અહીંયા તમને પૂછાઈ શકે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક્સ છે, તો એ પણ અહીંયા પૂછાઈ શકે છે. દરેક પ્રશ્નોના ઉત્તર તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવતીકાલે તમારું જે પર્યાવરણ વિષયનું પેપર છે તે પેપર આપવા જાઓ તે પહેલાં અસાઇનમેન્ટનો જરૂરથી ચોક્કસપણે અભ્યાસ કરી લેજો, કારણ કે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જો તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કર્યો હશે તો તમે સારામાં સારા ગુણ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી.